ચાંદનીને લાગ્યું કે રૂમમાં કોઈ બીજું પણ છે. તે જેવી પાછળ ફરી, તેની આંખો ફાટી રહી ગઈ. તેણે જોરથી ચીસ પાડીને અર્જુનને બોલાવવા માંગતી હતી, પણ એ જ ક્ષણે સામે ઊભેલા સફેદ પડછાયાએ પોતાની આંગળીથી ઇશારો કર્યો અને તે જમીન છોડીને હવામાં તરવા લાગી. તેના ગળામાંથી અવાજ નીકળી રહ્યો નહોતો. આ ભયાનક દ્રશ્ય અને ઉપરથી પોતાનું શરીર હવામાં ઉડતું અનુભવીને ચાંદનીને એવું લાગી રહ્યું હતું જાણે તેનું હૃદય ઉછળીને બહાર આવી જશે. ગભરાટના માર્યા તે થરથર કાપવા લાગી. તેને કંઈ જ સમજાતું નહોતું કે આખરે તે કેવી પરિસ્થિતિમાં ફસાઈ ગઈ છે. તે અર્જુનને મદદ માટે બોલાવી પણ શકતી નહોતી. થોડીવાર પહેલાં જ અર્જુન અને ચાંદની હસી ખુશી ડિનર કરીને પાછા આવી રહ્યા હતા. અર્જુન જ્યારે હાઇવે પર પહોંચ્યો તો ત્યાં કંઈક કામ ચાલી રહ્યું હતું, તેથી તેણે કાર શોર્ટકટ તરફ વાળી દીધી. આ રસ્તો જંગલમાંથી પસાર થતો હતો અને ત્યાં ઘનઘોર અંધારું હતું. કાર ધીમે ધીમે આગળ વધી રહી હતી, ત્યાં જ અચાનક જોરદાર વરસાદ શરૂ થઈ ગયો. અર્જુનને કાર ચલાવવામાં તકલીફ પડી રહી હતી. અચાનક એક ઝટકા સાથે કાર ઊભી રહી ગઈ. અર્જુને નીચે ઉતરીને ચેક કર્યું તો કારમાં કોઈ ખામી હતી, કાર સ્ટાર્ટ જ નહોતી થઈ રહી. અર્જુન પરેશાન થઈ ગયો. વરસાદ પણ ખૂબ તેજ હતો, એટલે તેણે મદદ માટે આજુબાજુ જોયું. થોડી દૂર તેને એક ઘર દેખાયું. આ દરમિયાન અર્જુન પૂરેપૂરો ભીંજાઈ ગયો હતો. તેણે ચાંદનીને કહ્યું, હું પેલા ઘરમાં મદદ માટે જાઉં છું, તું અહીં જ બેસી રહેજે. પણ ચાંદનીને ડર લાગી રહ્યો હતો, તેથી તેણે પણ અર્જુન સાથે જવાની જીદ કરી. અર્જુન ચાંદનીને ખૂબ પ્રેમ કરતો હતો, તે તેના ચહેરા પર ગભરાટ સહન ન કરી શક્યો. તેણે તેનો હાથ પકડી પોતાની તરફ ખેંચી અને તેની આંખોમાં જોઈને બોલ્યો, ચાલ, હું તને સાથે લઈ જાઉં છું. ચાંદની તેને એવી રીતે વળગી પડી જાણે ક્યારેય અલગ નહીં થાય. અર્જુન અને ચાંદનીની સગાઈ થઈ ગઈ હતી અને બે મહિના પછી તેમના લગ્ન થવાના હતા. અવારનવાર તેઓ સાથે ફરતા રહેતા. ચાંદની ખૂબ સુંદર હતી અને અર્જુનના દિલ દિમાગ પર તેની સુંદરતાનો જાદુ છવાયેલો રહેતો. જ્યારે તે તેની સાથે હોતો ત્યારે મંત્રમુગ્ધ જેવો રહેતો. થોડીવારમાં તેઓ એ ખંડેર જેવા ઘરની અંદર પહોંચી ગયા. મકાન તૂટેલું ફૂટેલું હતું પણ છત ઠીક હતી, એટલે તેઓ વરસાદથી બચી ગયા. અર્જુને કહ્યું, તું અહીં જ ઊભી રહે, હું કંઈક સળગાવવા માટે શોધું છું. અંધારામાં ક્યાં સુધી બેસી રહીશું? આટલું કહીને તે મકાનના બીજા હિસ્સામાં ચાલ્યો ગયો. ચાંદની ત્યાં અંધારામાં ઊભી રહી. થોડી જ વારમાં એવું લાગ્યું જાણે રૂમમાં કોઈ છે. અંધારામાં દિવાલ ફંફોસતા તે આગળ વધી રહી હતી, ત્યાં જ એવું લાગ્યું કે દિવાલ વચ્ચેથી અલગ થઈ ગઈ અને તે એક નવા રૂમમાં જઈને પડી. તે ખૂબ ગભરાઈ ગઈ હતી. તેણે ઊભા થઈને આજુબાજુ જોયું. અચાનક રૂમમાં રોશની ફેલાઈ ગઈ અને ત્યારથી જ તેની સાથે રહસ્યમય ઘટનાઓ શરૂ થઈ ગઈ હતી.
બીજી તરફ, અર્જુને થોડીવાર તેની રાહ જોઈ, પણ જ્યારે તે બહાર ન આવી ત્યારે તે તેને અવાજ આપવા લાગ્યો. ચાંદનીને અર્જુનનો અવાજ સંભળાઈ રહ્યો હતો. તે જવાબ આપીને તેને મદદ માટે બોલાવવા માંગતી હતી, પણ તેના મોઢામાંથી શબ્દો નીકળી રહ્યા નહોતા. પેલી આકૃતિ ધીમે ધીમે વધુ ભયાનક અને સ્પષ્ટ થતી ગઈ, જેને જોઈને ચાંદનીની આંખો નવાઈથી પહોળી થઈ ગઈ. તેને સમજાતું નહોતું કે આખરે આ કેવી રીતે બની શકે. ધીમે ધીમે તેની પાંપણો ભારે થવા લાગી. તેને શ્વાસ લેવામાં તકલીફ થવા લાગી. તે કહેવા માંગતી હતી કે, તું મને છોડી દે, મને જવા દે, મને માફ કરી દે, મારાથી ભૂલ થઈ ગઈ, પણ તે કંઈ બોલી શકતી નહોતી. ધીમે ધીમે તેનો દમ ઘૂંટાવા લાગ્યો અને પછી થોડી જ ક્ષણોમાં તે બેભાન થઈને જમીન પર પડી ગઈ. દિવાલ ફરીથી આપમેળે બંધ થઈ ગઈ. થોડીવાર પછી અર્જુન એ રૂમમાં આવ્યો તો ત્યાં ચાંદની હતી જ નહીં. તે ખૂબ પરેશાન થઈ ગયો. તે તેને શોધતા શોધતા અવાજો આપવા લાગ્યો અને એક રૂમમાંથી બીજા રૂમમાં જવા લાગ્યો. તે ખૂબ વ્યાકુળ થઈ ગયો હતો કે ચાંદની ક્યાં ગાયબ થઈ ગઈ. જ્યારે તેને કંઈ સમજાયું નહીં ત્યારે તે જોર જોરથી રડવા લાગ્યો અને કહેવા લાગ્યો, ચાંદની, તું ક્યાં છે? ત્યારે જ આખા ઘરમાં ધુમાડો ભરાવા લાગ્યો. સફેદ ધુમાડાની વચ્ચે એક નાનકડી આકૃતિ ઉભરી, જેને જોઈને અર્જુનની ચીસ નીકળી ગઈ. તે દહેશતથી ફફડી ઉઠ્યો. તેના પગ જાણે જામી ગયા હતા. તે ગભરાટમાં આજુબાજુ જોવા લાગ્યો. તેને કંઈ જ સમજાતું નહોતું કે આખરે ત્યાં શું થઈ રહ્યું છે. ઉપરથી ચાંદની પણ ગાયબ હતી, એટલે તેની ગભરામણ વધી ગઈ. ત્યારે જ ધુમાડાની વચ્ચેથી એક હળવો અવાજ આવ્યો, ગભરાઈશ નહીં અર્જુન, હું તને નુકસાન પહોંચાડવા નથી આવી. આ સાંભળીને અર્જુનના કપાળે પરસેવો વળવા લાગ્યો. તે ધ્રુજતા અવાજે બોલ્યો, તમે કોણ છો અને તમને મારું નામ કેવી રીતે ખબર? ફરીથી અવાજ આવ્યો, હું અમૃતા દેવી છું. મેં મારા જીવનમાં ક્યારેય કોઈનું ખરાબ નથી કર્યું, તો મર્યા પછી તારું ખરાબ શા માટે કરીશ? આટલું કહીને તે એકદમ શાંત થઈ ગઈ. એ ઊંડા સન્નાટામાં અર્જુનના કાનમાં જાણે કોઈએ ઓગળેલું કાચ રેડ્યું હોય તેવું લાગ્યું. તેને પોતાના કાન પર વિશ્વાસ નહોતો આવતો, પણ તેની આંખો સામે જે થઈ રહ્યું હતું તેને તે નકારી પણ શકે તેમ નહોતો. તેણે ફફડતા અવાજે કહ્યું, અમૃતાજી, હું અહીંથી ચાલ્યો જઈશ, બસ મારી મંગેતર ચાંદની મને મળી જાય. હું તમને હેરાન કરવા નથી આવ્યો. અમૃતા દેવીએ અટ્ટહાસ્ય કરતા કહ્યું, તું મને શું હેરાન કરવાનો હતો? અને તું જે ચાંદની માટે આટલો વ્યાકુળ થઈ રહ્યો છે, શું તને ખબર છે કે તેણે શું કર્યું છે? અર્જુન હેરાન પરેશાન થઈ ગયો. તેણે પૂછ્યું, શું કર્યું છે ચાંદનીએ? ત્યારે અમૃતા દેવીએ ગંભીર અવાજે વાત શરૂ કરી, ચાર વર્ષ પહેલાં હું મારા દીકરા સૂરજ સાથે ખૂબ સુખેથી રહેતી હતી. એ જ સમયે તેની જિંદગીમાં નિહારિકા આવી. નિહારિકા ખૂબ સુંદર હતી અને ધીમે ધીમે તે મારા દીકરાના દિલ અને દિમાગ પર છવાઈ ગઈ.
સૂરજ તેને પાગલની જેમ ચાહતો હતો. તે મારો એકનો એક દીકરો હતો, એટલે મેં પણ તેની પસંદનું માન રાખ્યું. નિહારિકા અનાથ છોકરી હતી, તેની આગળ પાછળ કોઈ નહોતું. મેં તેને પ્રેમ આપ્યો, સન્માન આપ્યું. શરૂઆતમાં તો બધું બરાબર રહ્યું. સૂરજ તેની સાથે લગ્ન કરીને ઘણો ખુશ હતો. તેને લાગતું હતું કે દુનિયાની બધી ખુશીઓ મળી ગઈ છે. પણ એક દિવસ સૂરજ ખૂબ ચિંતિત હતો. તે મારી પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે, માં, નિહારિકા ઈચ્છે છે કે ઘરના પેપરમાં તેનું નામ હોય તો સારું રહેશે. આ સાંભળી મને ધ્રાસકો પડ્યો. મેં નિહારિકા સાથે વાત કરી તો તેણે કહ્યું, માજી, પેપરમાં ભલે મારું નામ હોય પણ ઘર તો તમારું જ રહેશે ને? હું અનાથ છું, મને ક્યારેય ઘર નથી મળ્યું, બસ એટલે હું આવું વિચારતી હતી. દીકરાની ખુશી માટે મેં એ વાત પણ માની લીધી, કારણ કે મને મારા બાળકો પર પૂરો ભરોસો હતો. મેં ઘર તેના નામે કરી દીધું. એક વર્ષ હસી ખુશીથી વીતી ગયું. એકવાર સૂરજ ઓફિસના કામે શહેર બહાર ગયો હતો. એ દરમિયાન અચાનક મારી તબિયત બગડી. નિહારિકાએ મને હોસ્પિટલમાં દાખલ કરી. બે દિવસ તે હોસ્પિટલ આવી, પણ ત્રીજા દિવસથી તે અચાનક ગાયબ થઈ ગઈ. જ્યારે મને હોસ્પિટલમાંથી રજા મળી અને હું ઘરે આવી તો મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. નિહારિકા મારું ઘર વેચીને ક્યાંક ગાયબ થઈ ગઈ હતી. સૂરજ પાછો આવ્યો અને તેને આ બધી ખબર પડી. તેને ઊંડો આઘાત લાગ્યો અને તેની તબિયત બગડી ગઈ. હોસ્પિટલ પહોંચતા પહોંચતા જ તેણે દમ તોડી દીધો, કારણ કે તેને હાર્ટ એટેક આવ્યો હતો. તે આ આઘાત સહન ન કરી શક્યો. મારું ઘર ઉજડી ગયું હતું. મારી પાસે કોઈ મૂડી પણ બચી નહોતી. પછી હું આ તૂટેલા ફૂટેલા મકાનમાં આવીને રહેવા લાગી. અંધારી રાતોમાં મને ડર લાગતો હતો. મને આ મકાનના માલિકની પણ ખબર નહોતી. અહીં જ એક રાત્રે હું સૂતી અને સવારે ક્યારેય ઉઠી શકી નહીં. મારા મૃતદેહને પૂછનાર પણ કોઈ નહોતું. કોઈ વટેમાર્ગુને દુર્ગંધ આવી ત્યારે પોલીસને જાણ કરી, પણ મારી આત્મા અહીં જ ભટકતી રહી ગઈ. આજે જ્યારે તમે લોકો અહીં આવ્યા ત્યારે મારી ગુનેગાર મારી સામે ઊભી હતી. જે આજે તારી સાથે ચાંદની બનીને ફરી રહી છે તે જ નિહારિકા છે, જેણે મારી અને મારા દીકરાની જિંદગી બરબાદ કરી અને હવે તે તારી જિંદગી બરબાદ કરવાની કોશિશ કરી રહી છે, કારણ કે આ છોકરીનો આ જ ધંધો છે. અમીર ઘરના છોકરાઓને ફસાવી તેમને લૂંટીને ભાગી જવું એ જ તેનું કામ છે. પણ આજ પછી તે આવું નહીં કરી શકે. હું તને આ બધું એટલા માટે કહી રહી છું જેથી તું દુઃખી ન થાય અને ચૂપચાપ અહીંથી ચાલ્યો જાય. આ બધું સાંભળી અર્જુન સ્તબ્ધ થઈ ગયો હતો, પણ તેને એ વાતની રાહત હતી કે તે ચાંદનીની જાળમાં ફસાતા બચી ગયો હતો. પલક ઝપકતા જ રૂમમાં પૂરેપૂરું અંધારું થઈ ગયું. અર્જુને મોબાઈલ કાઢી લાઇટ કરી અને ધીમે ધીમે તે ખંડેરની બહાર નીકળી આવ્યો.
બહાર આવીને તે પોતાની કારમાં બેઠો. તેણે એકવાર પ્રયત્ન કર્યો અને આ વખતે કાર સ્ટાર્ટ થઈ ગઈ. તે ચૂપચાપ અંધારા રસ્તા પર કાર લઈને ત્યાંથી નીકળી ગયો. તેણે પાછળ વળીને એ પણ ન જોયું કે ચાંદની ક્યાં છે, કારણ કે હવે તેને સમજાઈ ગયું હતું કે જે ચાંદની છેલ્લા ચાર મહિનાથી પ્રેમનું નાટક કરી રહી હતી, તે હકીકતમાં એક ધોખેબાજ હતી. એ દિવસ પછી ચાંદનીનો ક્યાંય પત્તો ન મળ્યો. તે એક અનાથ છોકરી હતી અને પોતે જ છોકરાઓને છેતરવાનું કામ કરતી હતી, એટલે તેને કોઈ પૂછનાર પણ નહોતું. નોંધ: મિત્રો, આ વાર્તા મેં મારા કથા સંચય પરિવારના કેટલાક વહાલા સભ્યોની ફરમાઈશ પર લખી છે. આ વાર્તાનો ઉદ્દેશ્ય કોઈ પણ પ્રકારના અંધશ્રદ્ધાને પ્રોત્સાહન આપવાનો નથી, તે માત્ર મનોરંજન માટે લખવામાં આવી છે. જો તમને મારી લખેલી આ વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. નવી વાર્તાઓ માટે કથા સંચય ચેનલ સાથે જોડાયેલા રહો. આભાર.